આજરોજ નર્મદામાં એક લાખ છત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે કાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. પોલીસ, મામલતદાર, તલાટીઓ તથા સામાજિક આગેવાનોને પણ આ બાબતેની જાણ કરવામાં આવેલી છે અને કોઈ નદીના પટમાં હાલ જાય નહીં તેની તકેદારી રાખવા પણ સૂચના આપવામાં આવેલ છે અને દૂરથી જ નદીનો નજારો માણી અને કુદરતી વાતાવરણનો લાભ લે એવી અમારી.